નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. આજ રોજ ગુજરાત બોર્ડ દ્વારા સત્તાવાર વેબસાઇટ પર સવારે આઠ કલાકે ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ગત વર્ષ કરતાં આ વર્ષે સુરતના વિદ્યાર્થીઓનું પરિણામ સારું આવતા વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. આજ રોજ જાહેર થયેલ ધોરણ દસના પરિણામમાં નાના વરાછા વિસ્તારની નામાંકિત શાળા સરદાર પટેલ વિદ્યાભવનના ઓગણત્રીસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ અને પિસ્તાલીસ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ મેળવી શાળાનું નામ રોશન કર્યું હતું. આ પ્રકારનું રિઝલ્ટ આવતા શાળામાં શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને મોઢું મીઠું કરાવી રિઝલ્ટને આવકાર્યું હતું.
મારું નામ ડાવરા ફોરમ છે અને હું સરદાર પટેલ વિદ્યાભવનમાં અભ્યાસ કરું છું.
અ, ધોરણ દસનું પરિણામ આપણું કેવું આવ્યું?
મારે પર્સન્ટાઇલ છે ninety nine point ninety eight અને પર્સન્ટેજ છે નાઇન્ટી એઇટ.
અ, આગળ શું, શેમાં અભ્યાસ કરવા માંગો?
સાયન્સમાં એ ગ્રુપ લીધું છે, એન્જિનિયરિંગનો વિચાર છે.
આપણા માતા પિતા શું કરે છે અને માતા પિતાનો કેવો સપોર્ટ કરે છે?
અ, મારા પપ્પા ટેક્સટાઇલમાં છે, માર્કેટમાં એની શોપ છે અને બેય આમ સ્વભાવ સારો છે, એટલે જ તે એના સપોર્ટથી જ આટલા પર્સન્ટેજ મળ્યા.
વર્ષ દરમિયાન અ, કેવી રીતની તૈયારીઓ કરી?
અ, બેથી ત્રણ કે આ ત્રણ ચાર કલાક વાંચવાનું અને જે સ્કૂલે કરાવે એના પર પૂરતું ધ્યાન આપવાનું.
બાબુભાઈ રાદડિયા, સરદાર પટેલ વિદ્યાભવન, નાના વરાછા, મેનેજિંગ ટ્રસ્ટી તરીકે કાર્ય કરી રહ્યો છું. શાળાનું રિઝલ્ટ ઉત્તરોત્તર ખૂબ સારું આવે છે. આ વખતે દસમા ધોરણમાં એકસો સત્તર વિદ્યાર્થીઓ પરીક્ષામાં બેઠા હતા, તેમાંથી ઓગણત્રીસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડમાં આવ્યા છે અને પિસ્તાલીસ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડમાં આવ્યા છે. આમ જોઈએ તો દર ચાર વિદ્યાર્થીએ એક વિદ્યાર્થી એ વન ગ્રેડ આવ્યા છે અને દર વન પોઈન્ટ ફાઇવ વિદ્યાર્થીએ એક વિદ્યાર્થી A one A two grade પ્રાપ્ત કર્યો છે. શાળાની આ સિદ્ધિ છે એ આચાર્ય દ્વારા સૂચનો, અરે ટ્રસ્ટીઓ દ્વારા સૂચનો થતા હોય, આચાર્ય અને એડમિન એનું અમલીકરણ કરાવતા હોય અને શિક્ષકો એ કાર્ય વર્ગખંડમાં કરતા હોય, વિદ્યાર્થીઓ સઘન મહેનત કરે અને વાલીઓને સહકાર આપે અને એને કારણે થઈને આ રિઝલ્ટ આપણે આવી રહ્યું છે. આ રિઝલ્ટ આ શાળાની બીજી વિશિષ્ટતા એ છે કે આ શાળામાં દાખલ થયા પછી વિદ્યાર્થીઓ દસ, બાર, પંદર કે વીસ ટકાના વધારાથી પણ રિઝલ્ટ ઇમ્પ્રુવમેન્ટ લાવી શકે છે અને સઘન રીતે અમારા શિક્ષકગણ, આખી ટીમ ખૂબ સારું કાર્ય કરે છે, એને કારણે થઈને આ ફલશ્રુતિ મળી રહી છે.
શાળા શાળા દ્વારા વિદ્યાર્થીઓને કઈ રીતે પ્રવૃત્તિ કરાવવામાં આવે છે?
શાળા દ્વારા વિદ્યાર્થીઓના કોઈ પણ નાના નાના પ્રશ્નોને બારીકાઈથી ધ્યાન આપીને દરેક શિક્ષક, દરેક વિષય શિક્ષક દરેક બાળક સાથે એમના પ્રશ્નોનું સોલ્યુશન લાવે છે. પરીક્ષા લક્ષી કાર્ય થતું હોય છે અને પરીક્ષા દરમિયાન શિક્ષકો એમની સાથે ખૂબ હૂંફથી રહેતા હોય છે અને એનું કામ કરે છે, એટલે રિઝલ્ટ આવે છે. આ વખતે ગુજરાત સરકાર શિક્ષણ ખાતા દ્વારા પણ પરીક્ષા પદ્ધતિમાં થોડો ફેરફાર થયો છે, જેને કારણે થઈને પણ રિઝલ્ટમાં થોડો ફેરફાર આવ્યો છે.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.